S live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમરનાથ યાત્રામાં મૃતકોને સહાય જાહેર કરતી રાજ્ય સરકાર. મ્યાનમારના ડિફેન્સ સર્વિસના પ્રતિનિધિ મંડળે લીધી અમૂલની મુલાકાત. સાઉથ આફ્રિકા ટુરિઝમ દ્વારા ભારતીય ટ્રાવેલ એજન્ટો માટે ટ્રેનિંગ કાર્યક્રમ યોજાયો. સેન્સ ઇન્ડિયા દ્વારા અંધ બધિર બાળકો માટે પ્રજનનલક્ષી શિક્ષણ અને તાલીમનો કાર્યક્રમ યોજાયો. ફિલ્મ ચોર બની થનગાટ કરેનું મ્યુઝિક લોન્ચ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં આતંકીઓએ અમરનાથ યાત્રિકો ઉપર ગઈકાલે હુમલો કર્યો હતો. આ હુમલો ગુજરાતથી પ્રવાસે આવેલી લક્ઝરી બસ પર કરવામાં આવ્યો હતો, જેમાં સાત વલસાડ જિલ્લાના શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે તેરથી વધુ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડ્યા છે. આ ઘટનાને વિવિધ રાજકીય પક્ષો તેમજ અન્ય મહાનુભાવોએ વખોડી કાઢી છે. આજે સવારે મૃતદેહોને હેલિકોપ્ટર દ્વારા સુરત લાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા મૃતકોને સહાય જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ઈજાગ્રસ્તોને તમામ ખર્ચ રાજ્ય સરકાર ઉપાડશે. સુરત ખાતે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી તથા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ભાજપના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો પહોંચી રહ્યા છે. આ ઘટનાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કોઈ મોટો નિર્ણય લેવાય તેવી શક્યતાઓ લાગી રહી છે. રાજ્ય સરકાર દ્વારા સ્ટેટ કંટ્રોલ રૂમ ખાતે phone number zero seven nine two three two five one nine zero eight અને toll free number one zero seven કાર્યરત કરવામાં આવ્યો છે, જેમાં અમરનાથ યાત્રા અંગેની માહિતી પ્રાપ્ત થશે. મ્યાનમારના ડિફેન્સ સર્વિસના કમાન્ડર ઇન ચીફની આગેવાની હેઠળ અગિયાર સભ્યોનું પ્રતિનિધિ મંડળ વિશ્વ પ્રસિદ્ધ અમૂલ ડેરીની મુલાકાતે હતું. અમૂલ ડેરી ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર ધવલ પટેલ, જીસીએમએમએફના એમડી આર એસ સોઢીએ પ્રતિનિધિ મંડળને ઉષ્માભેર આવકાર્યું હતું. મ્યાનમારના ડિફેન્સ સર્વિસનું પ્રતિનિધિ મંડળ ગુજરાતના પ્રવાસે છે. અમૂલ ડેરીની મુલાકાત દરમિયાન મ્યાનમારના પ્રતિનિધિ મંડળે અમૂલ ઉદ્ભવની ગાથા અંગેનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું. ત્યારબાદ અમૂલ ડેરીના પ્લાન્ટની મુલાકાત લઈ દૂધની બનાવટો અંગેની જાત માહિતી મેળવી હતી. પ્રતિનિધિ મંડળે સ્વર્ગસ્થ ડોક્ટર વર્ગીસ કુરિયનના મ્યુઝિયમની મુલાકાત પણ લીધી હતી. પ્રતિનિધિ મંડળે સહકારી ધોરણે ખેડૂતો અને પશુપાલકોના હિત અને કેન્દ્ર સ્થાને રાખીને કામ કરતી સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી એ કે યાદવ, જિલ્લા પોલીસ અધિક્ષક સૌરભસિંહ તથા પ્રાંત અધિકારી એન કે મુછાવર હાજર રહ્યા હતા. સાઉથ આફ્રિકા ટુરિઝમની વાર્ષિક ટ્રાવેલ ટ્રેડ ટ્રેનિંગ સેન્સની સાતમી એડિશનનું અમદાવાદમાં સમાપન થયું છે. ટ્રાવેલ એજન્ટોને સજ્જ કરવાના હેતુથી ટેન્ડેન્સ લર્ન સાઉથ આફ્રિકાના વેચાણ માટે સત્તર શહેરોમાં ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અર્બન મેટ્રો અને ટુ ટાયર અને થ્રી ટાયર શહેરોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ સેન્સમાં સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે પ્રવાસીઓ અનેક નવા રોમાંચક ટેલર મેડ ના વિકલ્પનો આનંદ પ્રત્યક્ષ રીતે કેવી રીતે ઉઠાવી શકશે.
South Africa as a destination આપણા ઇન્ડિયન માર્કેટમાં ઘણું ગ્રો થઈ રહ્યું છે. ટુરિસ્ટ ઘણા સાઉથ આફ્રિકા જઈ રહ્યા છે. વધારે સારી રીતના સાઉથ આફ્રિકાની પ્રોડક્ટ્સને આપણે સમજી શકાય, ટ્રાવેલ એજન્ટ જે મેઇન ટુરિસ્ટ માટે બુકિંગ કરતા હોય છે, સારી રીતના પેકેજ કરી શકાય, આપણા ટુરિસ્ટને સારો અનુભવ આપી શકાય, એના માટેની પ્રોડક્ટ્સના એના માટે પ્રોડક્ટ્સના જાણકારી માટે, અપડેટ્સ માટે આપણે અહીંયા road show South Africa tourism જોડે ટ્રાવેલ એજન્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયાએ રાખેલો અને લગભગ દોઢસોથી વધારે ટ્રાવેલ એજન્ટોએ આ રોડ શોમાં ભાગ લઈ અને એનો લાભ લીધેલો છે અને સાઉથ આફ્રિકા ડેસ્ટિનેશન વિશે વધારે જાણકારી મેળવેલી છે. સાઉથ આફ્રિકામાં જોવાલાયક સ્થળોમાં જોહાનિસબર્ગ, કેપટાઉન, ગાર્ડન રૂટનો જે પટ્ટો છે એ, ક્રુગર નેશનલ પાર્ક જ્યાં વાઇલ્ડ લાઈફ છે અને સન સિટી, આ મેજર એના જોવાલાયક સ્થળો આપણે કહી શકીએ. આના સિવાય ડરબન બી એવી જગ્યા છે જ્યાં ઘણા ઇન્ડિયન્સ જવા માટે જતા હોય છે, કેમ કે ડરબનમાં ઘણું ઇન્ડિયન પોપ્યુલેશન વસેલું છે.
લર્ન એસ એ એ સૂચિત સુનિશ્ચિત કરવામાં મદદરૂપ કરે છે. ભારતીય ટ્રાવેલ એજન્ટો જાણે કે કઈ રીતે તેમના ગ્રાહકોને બજેટ અને આવશ્યકતાને અનુસાર ઉત્તમ ક્વોલિટીની હોટલોની પસંદગી કરી શકે તેની અંગેની જાણકારી આપવામાં આવી હતી. સાઉથ આફ્રિકા ટુરિઝમના country manager India N L સ્લેબરે જણાવ્યું કે ગ્રાહકોને કઈ રીતે માર્ગદર્શન આપવું જોઈએ તે અંગે આ સેમિનારમાં ટ્રાવેલ એજન્ટોને શીખવાડવામાં આવ્યું છે. સાઉથ આફ્રિકામાં રજાઓ ગાળવાની પસંદગી કરનાર ભારતીય પ્રવાસીઓની સંખ્યા છેલ્લા કેટલાક વર્ષોથી વધી છે અને બે હજાર સત્તરમાં તે પણ યથાવત રહેશે તેવી અપેક્ષા સાઉથ ઇન્ડિયા ટુરિઝમ રાખી રહ્યું છે. સેન્સ ઇન્ડિયા દ્વારા અંધ બધિરો માટે કામુકતા, લૈંગિક અને જનનલક્ષી આરોગ્યની સાથે સાથે બાળકો અને નબળા પુખ્ત માટે સુરક્ષા નીતિ અંગેની સમજ માટે સ્પેશિયલ એજ્યુકેટર્સ અને કેર ગીવર્સ દ્વારા દસથી પંદર જુલાઈ દરમિયાન અમદાવાદમાં એક સપ્તાહમાં તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એમાં નબળા અંધ બધિર પુખ્ત વર્ગની સુરક્ષા માટેની નીતિ અંગે પણ ચર્ચા થશે. સેન્સ ઇન્ડિયા દ્રઢપણે માને છે કે અંધ બધિર લોકોને એકંદરે લૈંગિક અને જનનલક્ષી આરોગ્ય અંગેની તાલીમ અને સપોર્ટ પૂરો પાડવો જરૂરી છે. માતા પિતા અને શિક્ષકો ઘણીવાર તેમના બાળકો માટે તથા યુવાન પુખ્ત સાથે લૈંગિકતાના જનનલક્ષી આરોગ્યની બાબતે સંવેદનશીલ હોવાથી તે પડકાર અનુભવતા હોય છે. અંધ બધિરોની સંવેદનાની અનોખી પદ્ધતિ હોય છે. અન્ય સાથે આ બાબતના ચર્ચા કરવાનું તેમના માટે આસાન હોતું નથી. દ્રષ્ટિ અને શ્રવણ શક્તિ ધરાવતા પોતાની સંબંધિત જરૂરિયાતો અને ખાનગી બાબતોની અભિવ્યક્તિ કરી શકે છે, જ્યારે અંધ બધિર વ્યક્તિઓ માટે આ બાબતે સંવેદન સંવેદના કરવાનું આસાન હોતું નથી. તેથી જ સામાજિક લાગણીલક્ષી અને લૈંગિક દુરુપયોગના કિસ્સાઓ વધતા હોય છે, જેના માટે આ ખાસ તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જાણીતા હિન્દી અને ગુજરાતી મ્યુઝિક કમ્પોઝર સચિન અને જીગરની ઉપસ્થિતિમાં આગામી ગુજરાતી કોમેડી અને ડ્રામા ફિલ્મ ચોર બની થનગાટ કરેનું મ્યુઝિક લોન્ચ કરવામાં આવ્યું હતું. હોટેલ ક્રાઉન પ્લાઝા ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ફિલ્મના ડિરેક્ટર, પ્રોડ્યુસર અને સ્ટાર કાસ્ટની ઉપસ્થિતિમાં મ્યુઝિક લોન્ચ કરાયું હતું. ફિલ્મના ટ્રેલરની રજૂઆતની સાથે જ મોટી સંખ્યામાં દર્શકોને આતુરતા હવે ફિલ્મ રિલીઝ થવાની રાહ જોઈ રહી છે, જે આગામી એકવીસમી જુલાઈના રોજ ગુજરાતભરના સિનેમાઘરોમાં ફિલ્મ રિલીઝ થનાર છે.
एकदम कॉमेडी मूवी है। मूवी बहुत ही कॉमेडी है, रॉमकॉम है और फैमिली मूवी है।
और एंड में एक अच्छा मैसेज भी दे रही है। ऑलमोस्ट फोर्टी टू डेज का शूट था और पूरा शूट अहमदाबाद में ही हुआ है और मुंबई में एक दिन शूट हमने किया और एक दिन राजपीपला में किया।
कॉन्सेप्ट is कि क्लेप्टोमेनिया नाम का एक साइकोलॉजिकल डिसऑर्डर है जिसमें इंसान को चीज़ें चुराने की बीमारी होती है, एक अनोखी सी बीमारी है। सो और बहुत बार ऐसा होता है कि जिसको ये बीमारी होती है वो जब चीज़ें चुरा लेता है उसको पता भी नहीं होता कि उसने चीज़ें चुरा ली। वो जब घर पे पहुंचता है, अपनी जेबें चेक करता है, तब पता चलता है अच्छा मैंने ऑफिस में से ये चुरा लिया। सो मैं ऐसे कॉन्सेप्ट डेवलप कर रहा था, तो उसमें आया कि अगर ऐसा कोई क्लेप्टोमेनिया अगर एक टेररिस्ट का बॉम्ब चुरा लिया, so that is the one line of the film. So kleptomaniac steals a bomb और उसके बाद जो कॉमेडी ऑफ एरर्स होता है, रम्पस होता है, पुलिस पीछे पड़ी हुई है, टेररिस्ट पीछे पड़ी हुई है। सो ये पूरा फिल्म उसके बारे में है।
એકદમ નવી વાર્તા અને હાસ્યથી લોટપોટ કરી નાખતી કોમેડી સાથેની ફિલ્મ ચોર બની થનગાટ કરેના ડિરેક્ટર રાહુલ ભોલે એક સ્વતંત્ર ફિલ્મ મેકર અને રાઇટર છે, જેમણે પંદરથી વધુ શોર્ટ ફિલ્મ, ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ બનાવી છે. ફિલ્મના મુખ્ય કલાકારોમાં અમિત મિસ્ત્રી છે, જેમણે શોર ઇન the city, Yamla Pagla Deewana જેવી હિટ હિન્દી ગુજરાતી ફિલ્મો સાથે સાથે ગુજરાતી ફિલ્મમાં પણ મજબૂત અસરકારક અભિનયની છાપ છોડી છે. આ ઉપરાંત બીજલ જોશી, પ્રેમ ગઢવી, ઓજસ રાવલ, મનન દેસાઈ, શરદ શર્મા, નિર્મિત વૈષ્ણવ, અન્નપૂર્ણા, જીવંતી રાવલ અને પ્રશાંત બારોટ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. ફિલ્મના ગીતો નિરેન ભટ્ટે લખ્યા છે. રોબિનની ચોરી કરવાની આદતને કારણે આ ઘટના ઘટે છે એમ આ સ્ટોરીમાં બતાવવામાં આવ્યું છે, જે દર્શકોને ખૂબ જ હસાવી લોટપોટ કરી નાખશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.